નમસ્કાર મિત્રો, કપાસના પાન આ રીતે થાય એટલે કે આ હું તમને બોલતો જઈશ અને ફોટા મૂકતો જઈશ કે કપાસના પાન આ રીતના હોય તો આપણે શું કરવું. તો અત્યારે કપાસમાં તમે જુઓ તો લાલ પીળો થઈ અને ખાખરી જાય અને ફૂલ છાપકા જે રહ્યા એ સુકાઈ જાય, તો એમાં આપણે શું માવજત કરવી જોઈએ? તો ખેડૂત મિત્રો, આપણે પહેલાં પ્રથમ વાત કરવી કે જે ભાદરવો મહિનામાં તમે જુઓ તો કપાસમાં તો એક તો ચાલીસથી પચાસ ઝીંડવા થઈ ગયા હોય અને જે ફૂલ ભમરી કે જે ફૂલ ચાપકા હોય તો એમાં શું થાય કે પોષણની જે પોષક તત્વો આપણે જે એટલે કે ખોરાક જે જોઈએ એ વધારે પ્રમાણમાં હોવો જોઈએ. જો એ રીતનું ન હોય તો આવું નુકસાન થતું હોય. તો ભાદરવા મહિનામાં તમે જુઓ તો તાપમાનમાં ઘણો તફાવત હોય. હવે બપોરના આડાગાળામાં જુઓ એટલે કે બપોરના સમયમાં તમે જુઓ તો ત્રીસ પાંત્રીસ ડિગ્રી અથવા થોડુંક એનાથી ઓછું એવી એવું તાપમાન હોય. પછી રાત્રિએ તમે જુઓ તો રાત્રિએ થોડુંક ઠંડક ઠંડકનું માહોલ એટલે કે સેટ ઠંડક જેવું કદાચ લાગે, વાડીમાં જો સૂતા હોય તો ગોદડા ઓઢવો પડે. પણ જુઓ તો જે બપોરનું તાપમાન હોય એ પ્રમાણે રાત્રિનું તાપમાન ઓછું હોય. પછી શું થાય, પાછું સવારમાં ઝાકર પડતો હોય. એમાં હું ધાબા જે હોય એમાં કદાચ બહુ આઈડિયો ન આવે, પણ જે પતરાવાળા ઢારિયા હોય, પતરાવાળા મકાન હોય એમાં તમે જુઓ તો તમને ઝાકર કેટલો પડ્યો છે એ ખબર પડે, અથવા તો તમારા બાઇક કે મોટર તમે જે ફરિયામાં મૂકતા હોય એમાં પણ તમને ખબર પડે કે ઝાકરનું પ્રમાણ આજે કેટલું હતું. તો આવું બધું થતું હોય તો એમાં શું હોય કે એક તો તમારે પોષક તત્વો જે પોષણ જે ખોરાક હોય એ પૂરતા પ્રમાણમાં જોઈએ, જો ન હોય તો નુકસાન મોટું થાય, બરાબર. પછી તમે જુઓ તો પોટાશ અને મેગ્નેશિયમ, આ એક ફોટો મૂકવું એટલે કે જે કપાસનો ફોટો મૂકવું, જો આ રીતનું તમને ઉણપ એટલે કે આ રીતનો કપાસ તમારો દેખાય તો તમારે એમાં સમજવાનું કે પોટાશ અને મેગ્નેશિયમની ઉણપ છે, બરાબર. એટલે આની ખામીના હિસાબે આ રીતનો કપાસ થાય છે. પછી અમુક ટાઈમ જુઓ તો એવો કપાસ તમે જુઓ તો એ બધી ઘણી બધી બીજી ઘણા કારણો હોય કે જે આ રીતનો કપાસ થતો હોય. પછી તમે જુઓ તો કપાસ કે જે પીળાશમાં હોય, બરાબર, પીળો હોય તો એમાં તમારે સમજવાનું કે સલ્ફર અને નાઇટ્રોજન જવાબદાર છે. એમાં પૂરતા પ્રમાણમાં ન હોય એટલે આ રીતનો કપાસ હોય. તો નાઇટ્રોજનની ઉણપ તમને મિત્રો દેખાય તો કપાસના જે પાંદ જે હોય, બરાબર, એ નીચેના પાંદ હોય એ પીળા પડે. પછી સલ્ફરની ઉણપ હોય તો કપાસના પાન જે ઉપર હોય એ બાજુ પીળા પડતા હોય. પછી ફરતી કિનારેથી લાલ થતો થતો અંદર હાલે તો સમજવાનું કે પોટાશની ઉણપ છે. એ પણ ફોટો મૂકીશ, જે બોલવું એ ફોટા મૂકતો જઈશ. પછી તમે જુઓ તો બે નસ, જે કપાસની જે વચ્ચેની નસ હોય, બરોબર, પછી સાઈડમાં હોય જે વચ્ચેની નસ જે લાલ થતો હોય અને નસ લીલી રહેતી હોય તો એમાં તમારે સમજવાનું કે મેગ્નેશિયમની ઉણપ છે, તો તમારે મેગ્નેશિયમની નાખવું પડે.
પછી અમુક ટાઈમ તમે જુઓ તો જે ચૂસિયા, એટલે કે ચૂસિયા અમુક ટાઈમે તમે જુઓ તો ઉપરથી એક ફૂટ મૂકીને તમે કપાસના પાન જુઓ તો ચૂસિયાના કારણે પણ, એટલે કે ચૂસિયાના હિસાબે પણ લાલ થતા હોય. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે મેં લાલ ફરતી ધારું થાય તો હું મેગ્નેશિયમની ખામી છે કે આવું થાય, પણ તમે તમારા કપાસમાં જોઈ લો કે ચૂસિયાનું પ્રમાણ એ વખતે કેટલું હતું એટલે આ કપાસમાં નુકસાન થયું. મારા વોટ્સએપમાં ફોટા આવે, બરોબર, તો કે દિનેશભાઈ આ શીના કારણે થયું છે, પણ એ તમારે એ વખતે જોઈ લેવાનું કે જ્યારે આ પાન થવાના કારણ હતો એ વખતે મારા કપાસમાં ચૂસિયાનું પ્રમાણ વધારે હતું તો એનું નુકસાન છે, ન હોય તો મેગ્નેશિયમની ખામીએ પણ થતું હોય, તો એ તમારી રીતે તમે જોઈ લો તો થોડોક વધારે આઈડિયો આવે. પછી ખેડૂત શું કરે કે મેગ્નેશિયમની ઉણપ લાગે પણ ખરેખર તમે જુઓ એટલે કે જે કપાસ આપણો જે લીલા ચૂસિયાએ જે નુકસાન કરેલું છે, ફરતી ધાર જે લાલ કરી નાખ્યું, એટલે ખેડૂત મિત્રો શું કરે કે મારા બેટે મેગ્નેશિયમની ખામી લાગે એટલે માર્કેટમાં લાવી નાખી દે. તો પછી શું થાય એ તમે જુઓ તો ચૂસિયાનું નુકસાન હોય, પછી પાન ઉપરથી જે નીચે તરફ નમે એટલે તમારે સમજવું કે ચૂસિયાના નુકસાનીના હિસાબે આ રીતનું પાન થશે. પછી આમાં તમે માનો કે મેગ્નેશિયમ નાખો કે પોટાશ નાખો તો આમાં કંઈ ફેર પડે નહીં. એટલે ફેરમાં હું તમને કહેવા શું માગું કે ચૂસિયાનું નુકસાન થયેલું હોય અને પછી મેગ્નેશિયમને પોટાશ તમે આપો તો આમાં ભલે કામ તો આપે જ, પણ જે ઓલું નુકસાન થયું એ તો હરખા થવાના જ નથી. તો તમે તમારી રીતે જોઈ લો તો મજા આવે. બીજું એક તમને કહી દઉં મિત્રો, યાદ આવ્યું એટલે કે તમે હું આ વિડીયો અપલોડ કરું છું એટલે એમાં કમેન્ટ આવતી હોય કે દિનેશભાઈ આ રીતનું છે તો શું કરવું. એક તો ધ્યાનથી વિડીયો સાંભળે નહીં, પછી આપણી અણી કાઢે કે ફલાણી દવા દિનેશભાઈ તમે કેટલા એમએલ કીધી હતી, પણ તમે ભલે થોડુંક પાછો વિડીયો મારીને જોઈ લો ને, તમે એવો ટાઈમ ન હોતો મેસેજ જવાબ દેવાનો. વિડીયો કદાચ તમે જોતા હોય તો ભલે જોતા હોય, પણ મારી પાસે ટાઈમ હશે તો હું તમને મેસેજનો જવાબ આપીશ, મકર બાકી નહીં આપું, બરાબર. હવે એમાં એક તો શું થાય, ટાઈપિંગમાં એક તો વાર લાગે લખતા, ગુજરાતીમાં ઇંગ્લિશમાં લખવી તો કે છે તમે ગુજરાતીમાં લખો, બરાબર, એટલે એમાં વાર લાગે. એટલે મારો મોબાઈલ નંબર બોતેર એક અગિયાર ચોસઠ બે અઠ્યાસી, આમાં તમારે મેસેજ કરવાનો. એટલે અમને એમાં અત્યારે હું જે બોલું ને એ રીતનું બોલીને હું તમને કહી દઉં. એક દવાઈ રાખી, બરાબર, દવાઈ મૂકી દેવી એટલે તમારા સુધી મેસેજ પહોંચી જાય. એક તો લખવામાં ટાઈમ વયો જાય, ટાઈમ હોતો નથી અને તમારો અને મારો બંનેનો ટાઈમ બગડે. તો આ નંબર જે મેં કીધો એના ઉપર તમે મને વોટ્સઅપ કરી શકો, એમાં હું તમને જવાબ આપીશ. બાકી વિડીયોમાં કમેન્ટ આવશે કે જો ટાઈમ હશે તો હું જવાબ આપીશ, બાકી જવાબ નહીં આપું. કદાચ રાહ જુઓ કે દિનેશભાઈ વિડીયો બનાવે, મેં કમેન્ટમાં લખ્યું હતું હજી જવાબ નથી આવ્યા, ભલા મને શું કરવું આમનું, તો તમારે વોટ્સઅપ જ કરવાનો, બરોબર. ફોન એ ઓછો કરવાનો, વોટ્સઅપમાં તમે મેસેજ કરી દઈશો એટલે સાંજના ગાળામાં કે મને ટાઈમ મળશે એટલે હું તમને જવાબ આપી દઈશ.
હવે બીજું કે કપાસ લાલ થવો, પીળો થવો, તો આવા પાન થવા માટેનું મુખ્ય કારણ શું? કે જે સોળ પ્રકારના જે પોષક તત્વો જે હોય, એટલે કે ખોરાક આપણે જમીનમાં જુઓ તો અલગ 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 એવા સોળ પ્રકારના પોષક તત્વો આપણે નાખવા પડે. પણ ખેડૂત મિત્રો શું કરે, લીટા પાડી દીધા, ડીએપી નાખી દો, ઉપરથી ઉરિયા નાખો, ભાઈ ઉપરથી જ્યારે જરૂર પડે ને વરસાદ થાય એટલી વાર ઉરિયા ઠોકમ ઠોક કરે કે દીધમ દીધ કરે અને એટલે ડીએપી આપી દીધું, ભાઈ કાંઈ કરે નહીં. તો મિત્રો અલગ અલગ પોષક તત્વો આપણે જમીનમાં આપવા પડે, આપો તો વધારે સારું. બાકી તમે તમારી રીતે ખેતી કરો, કાંઈ વાંધો નહીં. આ તો મારી પાસે થોડુંક જે છે એ હું તમને કહું, બરોબર? તમારી કાંઈ તમે હોશિયાર છો એવું નથી કહેતો કે હું જ હોશિયાર હું, તમે હોશિયાર છો, તમે ખેતી સારી જ કરતા હશો, તો તમારી પાસે કદાચ જ્ઞાન હોય તો વધારે સારું. પછી આ રીત આ રીતનું થવું હોય, એટલે કે જો પાન મૂકવું એ રીતનું જો થતું હોય તો એમાં તમે જુઓ તો થીપ્સનું નુકસાન હોય. પછી શું થાય કે પાંદડા ત્રાંબિયા કલરના દેખાય, વધારે પડતી થીપ્સ લાગી જાય એટલે પાંદડા ત્રાંબિયા કલરના દેખાય. પછી ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે પાડોશી કે એટલે તું જોને ભલામણ તારા કપામાં કેટલો રોગ લાગે. અરે ના ના, હું કાલે જોયા એ ભલામણ ત્રાંબિયાનો રોગ છે કે એમાં બીજો કંઈ રોગ નથી, એ ત્રાંબિયાનો રોગ છે. પણ મારા વાલા એમાં તમે જુઓ તો થીપ્સે નુકસાન કરી નાખ્યું, એ એમાં એક પણ થીપ્સ નહીં હોય, જે કૂણા પાંદ હોય એ ઉપર ઉપર થીપ્સ નુકસાન કરતી જાય. બાકી એ થીપ્સનું નુકસાન જે તમે ત્રાંબિયા કહો હોય એ ખરેખર નુકસાન થઈ ગયું એટલે ત્રાંબિયા જેવું દેખાય. પછી એમાં શું થાય, હળવે હળવે ઉપર નવી ફૂટ કાઢતી જાય, એ પાંદડા થોડા થોડા હેઠા હોય એટલે ગઈઢા થતા જાય. પછી શું થાય, જૂના થાય એટલે વરસાદ થાય અથવા તો એમનામ ગઈઢા થાય એટલે પાંદડા અવરા અવરા ફાટી જાય. એટલે એ તમારે સમજવાનું કે આ થીપ્સનું નુકસાન છે, બરોબર. પછી કે જે લાલ પીળો થવો અને કપાસ બગડે એ પહેલાં આપણે શું કરવું જોઈએ મિત્રો, કે જમીનમાં તમારે મેગ્નેશિયમ છે, પોટાશ છે, એ સિવાયના ઘણા એવા ખાતર આવે છે, બરોબર. આ રીતના તમે જમીનમાં આપો, જમીનમાં કદાચ આપવાનો ટાઈમ ન હોય, ખર્ચો વધારે લાગતો હોય તો તમે ઉપરથી છંટકાવ કરો તો પણ એની પૂર્તિ થોડી ઝાઝી થઈ જાય, એટલે આવા પાંદડા ન થાય, નુકસાની ન જાય અને આપણને ઉત્પાદન સારું મળે. તો તમે જુઓ તો માર્કેટમાં પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર લગભગ ખાતર તમને મળી જ જાય. તો હેઠે કદાચ બજેટ તમારું વધી જતું હોય ખર્ચમાં, તો ઉપરથી તમે સ્પ્રે જ્યારે કંઈ રોગ ન હોય ત્યારે તમે એવો બે સ્પ્રે આપી દો તો વધારે સારું. પછી ફૂલ ચાપકા સુકાઈ જવા, તો મિત્રો એમાં પણ તમે જુઓ તો ફૂલ ચાપકા સુકાઈ જવા, હેઠે પડી જવા, તો આમાં પણ આ જ ખાતરો જવાબદાર છે કે જે પોષક તત્વો જે આગળ મેં સોળ કીધા, બરોબર. એમાં તમે જુઓ તો એની અમુક ટકા ખામી રહી જતી હોય તો પણ ફાલ ફૂલ આવે પણ હંગરે નહીં, હેઠે ઢગલો થઈ જતો હોય, બરોબર. એ સિવાયને કદાચ તમે જુઓ તો અમુક ટાઈમ શું થાય કે પીળું થઈને ફૂલ સુકાઈ જતું હોય તો એમિનો એસિડની જરૂર પડે. પછી લાલ ફૂલ ખરતું હોય તો સમજવાનું કે બોરોનની ખામી છે. પછી જો વધારે પ્રમાણમાં બોરોનની ઉણપ કદાચ જો કપાસમાં હોય તો ફૂલ શું થાય, અહીંયા ને અહીંયા પીળું થઈને સુકાઈ જાય. એને આમ તોડો ને તમે તૂટવામાં કહેવડો આમ કરે આખો છોડો હલી જાય પણ તૂટે નહીં, કાંઈ થાય. તો આ વધારે પડતું જો બોરોનની ખામી હોય તો એની ઉણપ હોય તો ફૂલ અહીંયા અહીંયા સુકાઈ જાય. પછી તમે જુઓ તો ફૂલ સાપકા ફૂંકાવાનું કારણ, હાલો એ તો છોડ તત્વો તો છે કે જે ખોરાક પૂરતા પ્રમાણમાં ન હોય તો કદાચ ખરી જાય. હવે દાખલા તરીકે તમે જે વસ્તુ અંદર નાખી એ એક કપાસના છોડને સો ફૂલ આવ્યા દાખલા તરીકે, તો સો ફૂલનું એની પાસે પોષણ ન હોય, એટલે કે જે એને ખોરાક હેઠે જે જોતો હેઠે જે ખોરાક હોય એ પૂરતા પ્રમાણમાં ન હોય. હવે એ ખોરાક જે કપાસનો છોડ જે લેતો હોય એટલે હોય હો ફૂલડાને એ ન ખવડાવી શકે. એટલે અમુક અમુક જે મજબૂત હોય, સારું એવું હોય, બરોબર, તો એને એક અમુક ટકા માનો કે સિત્તેર ફૂલડાને ખવડાવ્યું કે એને પોષણ મળ્યું તો એ રહી જવાના. બાકી જે તરી ફૂલડાને પૂરતા પ્રમાણમાં ખોરાક ન મળ્યો કે પોષણ ન મળ્યું હોય તો એ ફૂલ ખરી જવાના, બરોબર. પછી અમુક ટાઈમ એવું થાય કે પૂરતા પ્રમાણમાં તમે ખોરાક પણ આપેલો હોય છતાં તમે જુઓ તો પણ ફૂલ ખરતા હોય તો શું સમજવું? તો અમુક ટાઈમ એવું પણ બને કે ફૂગ લાગવાના કારણે પણ ફૂલડા સુકાઈ જતા હોય, તો ફૂગના કારણે પણ સુકાઈ જાય. તો એમાં શું કરવું કે જમીનમાં કપાસમાં મૂળમાં ફૂગ લાગી હોય, દાખલા તરીકે હેઠે મૂળમાં ફૂગ લાગી, પછી ફરતો હું ખોરાક પડ્યો હોય, બધું ખાવાનું હોય, તો ફૂગ લાગી એટલે એના હિસાબે શું થાય કે ઝડપી ખોરાક લઈ ન શકે અને ઝડપી લે તો ઉપર ઘાયા ઘા પહોંચે, એટલે પહોંચે એટલે ફૂલડા ન ખરવા દે. ઓલું અવરું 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 ઉપર કદાચ થોડો થોડો ખોરાક લેતું હોય ત્યાં તો ઓલા ફૂલડા હેઠા ઠોકાય, બરોબર. તો એમાં શું થાય, હવે દાખલા તરીકે આજે હું કે તમે માંદા હોય તો કોકની હારે ફ્રૂટ મગાવ્યું હોય, બીજું ઘરે દાળ ભાત કે આ તે હલકા ખોરાક મગ હોય, દૂધ હોય, આપણને ઘરના કે કે કરે ખાઈ લો ને, તમે હમણાં ખાધું જ નથી, સવારે નથી ખાધું, બપોરે નથી ખાધું, હાજે તો થોડુંક ખાઈ લો, પણ ખાવું છે મારા બાપા, મારે બે હાથે ખાવું છે, મારે ભૂખું રહેવાનો શોખ નથી, પણ અંદરનો તાવ જ એવો હોય કે આપણી પાસે હાથ જાતના કે પછી ભાતના ભોજન મૂક્યા હોય તોય ન ખાઈ શકીએ. અને કદાચ બહુ ઘરના ઘસકાઈ ઘસકાઈ કરે એટલે થોડુંક કદાચ ખાવી, પણ એટલું બધું તો ન જ ખાવી. અને એ પંદર વીસ દી તાવ કરી જાય એટલે શું થાય, આજે ગાલ ચોંટી જાય ને ઘોડે ગાલ બાલ ચોંટી જાય, નબળી આવી જાય. તો એની જ રીતે કે ફૂગ ફરતી ચોંટી જાય, તમે બધા ખોરાક આપેલા હોય તો પણ ખોરાક ન લઈ શકે, તો એના પણ કારણે આ રીતનું બનતું હોય. તો તમે નીચે એવું લાગે તો જમીનમાં પણ ફૂગનાશક આપી દો થોડું થોડું, પછી ઉપરથી એવું લાગે તો એકાદા બે છંટકાવ પણ કરો.
તો આ રીતનું ન થાય. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ ન લઈ જતા વિડીયો અહીંયા પૂરો કરીશ, પણ એ પહેલાં કહી દઉં કે ભાદરવો મહિનામાં તમે જુઓ તો ફૂગ લાગવાના ચાન્સ થોડાક વધારે હોય, તો ભાદરવો મહિનો ખાસ કરીને અને એક વરસાદી વાતાવરણ હોય એ વખતે તમે જો ફૂગનાશકના રાઉન્ડ આપો તો વધારે સારું. એમાં તમે જુઓ તો આ વિડીયો હું બનાવશું પહેલી તારીખે એક દસ બે હજાર ચોવીસ. હમણાં ત્રણ દીથી અમારા ગામમાં કે આટલા એરિયામાં ફરતા એરિયામાં તમે જુઓ તો વરસાદ બહબાટી બોલાવે. રાતે તમે જુઓ તો ઘડીકમાં બે ત્રણ ઈંટ ઠોકીને વયો જાય, બરોબર. તો આ બધું નુકસાન છે. અમુક જગ્યાએ ફાયદો પણ હોય, નુકસાની હોય ને ફાયદો હોય, બરોબર. તો મેં જે આગળ કીધું એ કે નકરું ડીએપી કે નકરું યુરિયા મિત્રો ન નાખ નાખ કરશો. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે લીટા પાડતી વખતે ડીએપી નાખ્યું હોય, વીસ પચીસ ડીપી હાકે પાછા ડીએપી નાખે, પાણા ચડાવતા હોય તો એ પાછા ડીએપી નાખે, પણ અલગ અલગ ખાતર નાખો મારા વાલા. એકને ખાતર નાખવાથી તમારું ઉત્પાદન ઘટશે. ક્યારેક ફૂગનાશક નાખો, ક્યારેક માઇક્રોન્યુટ્રન નાખો, અમુક ટાઈમ બીજા ખોરાક આપો, મેં કીધા એ તો ઉત્પાદન સારું મળશે. તો વિડીયોને ખેડૂત મિત્રો આગળ નહીં લઈ જતા વિડીયો પૂરો કરીશ, પણ આ મારી માહિતી તમને સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ન મજા આવી તો સબસ્ક્રાઈબ ન કરતા. નમસ્કાર.